નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણજરિયા. આજે આપણે ખેડૂત લગતી એક સરસ મજાની માહિતી આપવાની છે. એની ખૂબ જ જરૂર અને સાવચેત રહેવું જરૂરી છે. હવે આમ ગણવી તો ખેડૂતો કેટલો છેતરાય છે એની મુદ્દાની વાત હું કહેવા માગું છું. આજે ઘણી ઠેકાણે ખેડૂત બિયારણ લેવા જાય અને તમને ઘોળવી દે, આ લઈ જાઓ, આ લઈ જાઓ, આ લઈ જાઓ, અને આ મને એમ કે આ કંપનીનું છે, આ કંપનીનું છે, એટલે આપણે સમજી લેવી અને સારી રીતે લઈ લેવી લઈ લેવી. ખેડૂતો આમ ગણવી તો ખેડૂતો છેતરાય છે, કેમ કે ખેડૂતોને એના કોઈ પણ દુકાનદાર ઉપર ભરોસો રાખી અને લઈ લે છે. કાં એનો મતલબ એ રાખે છે કે દુકાનદારે જે આપ્યું એ સારું જ હોય છે. નહીં, તમે ચોક્કસ સો ટકા તમને ખાતરી છે, પોતા પર વિશ્વાસ રાખી કે મેં ગયા વર્ષે ધારો કે આ કંપનીનું વાવ્યું હતું ને મને રિઝલ્ટ સારું મળ્યું છે અને મારું ઉત્પાદન પણ સારું હતું, મારો ખર્ચ પણ ઓછો થયો હતો, એ લો. એ તો શું છે, એને પડીકા વેચવાના છે એટલે તમને ગમે આપી દેશે. એને બેનિફિટ ઝાઝો હશે ને એનો તમને આગ્રહ કરશે. હમ તમે એક નક્કી રાખજો, કોઈ પણ દુકાનદાર છે ને બેનિફિટ ઝાઝો હશે ને એનો આગ્રહ કરશે, આ લઈ જાઓ, આ લઈ જાઓ, એટલે તમારે સમજવાનું કે એની ફિટ એની ઉપર બેનિફિટ એનો ઝાઝો છે. હવે હું તમને આજે એવી મુદ્દાની વાત કહેવા માગું છું, એ સો ટકા સાચી વાત છે. કોઈ પણ કંપની સારી એવી બ્રાન્ડ બનાવતી હોય ને, ધારો કે અજીત જ લઈ લો અત્યારે. અજીત એક તો સોલટેક્સ છે અને હું અજીતની જ વાત કરું તમને. અજીતમાં ડુપ્લિકેટના પડીકા એટલા બધા આવી ગયા છે, સો ટકા એની જ બ્રાન્ડ હોય ને એ રીતે એવું છાપી દે. પણ અજીતની એક ખાસિયત છે, હું તમને છેલ્લે એક ફોટો એનો બતાવીશ કે અજીતની શું ખાસિયત છે. મેં પણ અજીત જ વાવ્યું છે. મેં કાળા બજારમાં દઈ પૈસા વધારે દઈ અને અજીત જ વાવ્યું. કેમ? મને ખબર હતી કે અજીતમાં પૂરેપૂરો ભરોસો છે. મેં ગયા વર્ષે વાપર્યું છે અને મને ઉતારો પણ સારો આવ્યો છે અને વહેલી પાકતી જાત છે અને વત્તા બીજા કરતાં માલ પણ વધારે બેસે છે. હા, હાઈટ એની નાની છે અજીતની, પણ માલ એ નાગનું બચ્ચું છે પણ અભિમન્યુ છે, એમ જે ગીતની અંદર જે વાત કહે છે એવા માગે છે ને, એવી વસ્તુ છે અજીતની. હા, અજીતની વાતમાં હું તમને વાત કરું તો અત્યારે ઘણી જાતના એવા બેદરકારીથી એવી છાપણી કરીને અજીતની લોગો બનાવી. અજીતની અંદર તમે ખોલશો ને એટલે સિલ્વર ટીક બનાવેલું હશે, સિલ્વર ટીકડી મારેલી છે અજીતની અંદર પડખે. અને એ અજીતની અંદર એક ખાસિયત છે કે બીજી કોઈ કંપની બનાવી શકે એવું નથી. કેમ કે એ કોથળી અંદર બનાવવા જાય તો અજીતનો લોગો એ બનાવી ન શકે, કેમ કે કોથળી ઝાઝી બનાવવી પડે એને, અને કોથળી ઝાઝી બનાવવી પડે એટલે એને બે પડી રહે. કેમ કે ડુપ્લિકેટનો જમાનો છે, ક્યારે પકડી જાય એટલે ફેંકી જ દેવાના રહે પડીકા. અને એગ્રોવાળા તે તમને પૂરવી દે કે આ લઈ જાઓ, આ લઈ જાઓ, અજીતની બ્રાન્ડ છે ને સારું છે ને તમને પૂરવી દેશે. નહીં, પૈસા તમે એમ કહેવાના કે નવસો ચાલતા હોય તો નવસો પચાસ લઈ લે, પણ મને બ્રાન્ડ અજીતની આપ સારી કંપની. એટલે ડુપ્લિકેટ છે કે ઓરિજિનલ છે એની હું તમને સો ટકા માહિતી આપવા માટે ખાસ વાત કરું. વાતની અજીતની અંદર એની ગોલ્ડ મેડલિસ્ટ કરેલું એક હોય છે અને કોથળી ફાડો ને એટલે આખામાં બધામાં અજીત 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 લખેલું હોય. અજીત પંચાવન લીધું ને તો અજીત પંચાવન, અજીત પાંચ લીધું તો અજીત પાંચ, પછી અજીત અગિયાર નવ્વાણું લીધું ને તો અજીત અગિયાર નવ્વાણું, એવી આખામાં સિલ્વર કરેલું કોથળી અંદર નીકળશે. કાં કેમ કે અજીત છે ને એ ઓરિજિનલ બ્રાન્ડ બનાવવાવાળું છે. હા, હાલો બીજી કોઈ કંપની ચાલુ અજીતના નામે પડીકા તમને આપી દેશે, એવા એગ્રોવાળા તમને પોરવી દેશે, પણ તમે સાવચેત રહી સારી બ્રાન્ડનું વસ્તુ લઈ અને વાવો. કેમ કે ખેડૂત દિન પ્રતિદિન ખેતી મોંઘી થાય છે. મોંઘી થવાના કારણો પણ એ જ છે કે કેમ કે આપણે એક તો ડુપ્લિકેટ પહેલેથી જ તે ડુપ્લિકેટ બિયારણ લીધું હોય, ડુપ્લિકેટ ખાતર, ડુપ્લિકેટ દવાઈઓ. હા, ડુપ્લિકેટ દવાઈઓ પણ એટલી બધી માર્કેટમાં ચાલી રહી છે. તો તમે જો ખેડૂત જાગૃત હોય ને તો ઓર્ગેનિક દવા સો ટકા તમને રિઝલ્ટ મળશે. હા, બીજા કરતાં તમને બે દીમાં મળી જાય એવું રિઝલ્ટ નહીં મળે. ઓર્ગેનિક દવાથી સો ટકા રિઝલ્ટ મળશે. પિસ્તાલીસ દિવસ કપાનો થાય ને ત્યાં લગી કોઈ જીવાતું આવતી નથી. એક યાદ રાખો, કપાને પિસ્તાલીસ દિવસનો થાય ને ત્યાં લગીને કોઈ જાતની દવાઈઓ કે કોઈ છંટકાવ કરવાનો નહીં. હા, તમને મન માને તો સારી યુપીએલ કંપનીનું છે, ધાનુકાનું છે, ટાટાનું છે, એવી કંપનીનું લો. ઓલા ડબલા પહોંચાડી દે, મોરબીવાળાનું છે, ઓલાનું છે, ઓલાનું છે, એ પોરવી દે ને એ ડબલામાં બેનિફિટ ખાલી એંસી રૂપિયાનું ડબલું આવે અને ઉપર લખ્યું હોય એક હજાર ને પચાસ પ્રિન્ટ એમઆરપી. એ તમારી પાસે પાંચસોમાં દે ને તો સાહેબ ચારસો ને વીસ રૂપિયા વધે.
એટલે ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, જાગૃત થાવ, જાગૃત રહો. અને મારે ખેડૂતોને ભાઈઓને એટલી જ વિનંતી છે કે ખોટી અફવાથી બચો, કેમ કે એગ્રોવાળા જે પોરવી દે છે ને બીજા કોઈ નહીં પોરવી દે. હા, એ સાચું હશે તો તમને એમ જ કહેશે કે આ સાચું જ છે, લઈ જાઓ લઈ જાઓ, પણ એ પોરવા જ બેઠા છે. તમે પછી એક વર્ષે બિલ દો તો ચાલશે, બે વર્ષે બિલ દો તો ચાલશે અને ત્રણ વર્ષે બિલ દો તો ચાલશે, ન દો તો ચાલશે. કેમ કે એને તો એંસી રૂપિયાની વસ્તુ પાંચસોમાં ખાલી દીધી છે તમને. તમે તો તમારો ભાઈ ગમે એ પૈસા તો દેવાનો જ છે. હું એટલે મારી નમ્ર વિનંતી છે ખેડૂત ભાઈઓને કે આ ખેડૂત લગીન મારો વીડિયો પહોંચે એવી નમ્ર વિનંતી. સારું બિયારણ લો, જાગૃત રહો અને ઓરિજિનલ બિલ પાકા સાથે લો. કોઈ પણ થયું ફેલ ગયો તો પ્રધાનમંત્રી જે કહે છે વીમો ફસલ યોજનામાં તમે લાભ લઈ લો. એમાં તમારે ઓગણત્રીસો રૂપિયા ભરીને વાર્ષિક વીમો હોય છે એ ભરી દો. તમારે વર્ષમાં તમારે એક વખત ઓગણત્રીસો રૂપિયા જશે, પણ તમને સો ટકા તમારું ગમે ત્યારે કંઈ થયું વરસાદી વાતાવરણના લીધે સુકારો કે આ તે, તો વીમા કંપની તમને સો ટકા તમને એમાંથી બેનિફિટ મળશે. હાલો, કુદરતી આફત આવી અને તમને એવું થયું, પણ તમારા જે પૈસા છે એ તમને પરત મળશે. એક વર્ષ જાય છે, બે વર્ષ જાય છે, પણ કોઈ દાણ એવો લાભ મળશે તમને કે તમે કાયદેસરનો મુદ્દા કરી શકશો અને વીમા કંપની ઉપર પણ તમને વીમાના પૈસા તમને મળશે. એટલે મારું જેટલો બને એટલો વિડીયાને ફોરવર્ડ કરો અને મારું જો આ તમને ગમ્યું હોય ખેડૂત મિત્રો તરીકે તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય કિસાન, જય કિસાન, જય કિસાન.